તમે જે રીપર મશીન જોઈ રહ્યા છો વેચવાનું છે, સાવ નવું રીપર મશીન વ્યાજબી ભાવે મળશે. વિડીયો પૂરો જોતા રહેજો, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે લાઇક શેર, આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. રીપર મશીન વેચવાનું છે, એકદમ ન્યૂ કન્ડિશનમાં છે, માત્ર એક વર્ષ જ વાપ વાપરવામાં આવ્યું છે, એક જ વર્ષ જૂનું છે. કિસાન કંપનીનું આ રીપર જોવા મળશે અને ડીઝલ એન્જિનથી ચાલે છે. ડીઝલ એન્જિન છે એટલે કે ડીઝલથી ચાલશે. આમાં છકડાનું એન્જિન, રિક્ષાનું એન્જિન આવે છે. કોઈ પણ લીલો ચારો હોય છે તે કાપી નાખે છે. જુવાર છે, મકાઈ છે, બાજરી છે વગેરેનું કટિંગ થઈ જશે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. રીપર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કરીને જજો, વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. મશીન સાવ નવું જ છે. આ મશીન એક વર્ષ વાપર્યું છે. નવા મશીનની કિંમત એક લાખ અને ચાલીસ હજાર રાખવામાં આવી છે, પણ આ મશીન તમને માત્ર પંચ્યાસી હજારમાં અત્યારે મળી જશે. એક વર્ષ વાપરેલું, કિંમત અંદાજિત છે, કિંમતમાં રૂબરૂ હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને ઊંટવેલિયા ગામે જોવા મળશે. રીપર મશીન લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સત્તાણું બે સિત્તેરવાળા નંબર પર કોલ કરી રીપર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.